નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. SGBના premature redemption priceની થઈ જાહેરાત. કઈ બે બેંકોએ પોતાના સેવિંગ ખાતાના સર્વિસ ચાર્જમાં કર્યો ફેરફાર? ayushman bharat યોજનામાં હવે કોને મળશે લાભ? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. RBIએ સોવરિન ગોલ્ડ બોન્ડની પ્રીમેચ્યોર રિડમ્પશન પ્રાઇસની જાહેરાત કરી દીધી છે. આ રિડમ્પશન પ્રાઇસ 2017-18 સિરીઝ 4 અને 2018-19 સિરીઝ 2 ટ્રાન્ચીસ માટે નક્કી કરવામાં આવી છે. ભારત સરકારના 6 ઓક્ટોબર 2017 અને 8 ઓક્ટોબર 2018ના નોટિફિકેશન અનુસાર બોન્ડ બહાર પાડ્યાની તારીખથી પાંચમા વર્ષ બાદ એસજીબી પ્રીમેચ્યોર રિડમ્પશનને મંજૂરી આપવામાં આવી છે. એસજીબીની રિડમ્પશન કિંમત 999 પ્યોરિટી ગોલ્ડની છેલ્લા 3 દિવસની કિંમતની એવરેજ હોય છે. આ હિસાબે 18, 19 અને 22 એપ્રિલના બંધ ભાવની સરેરાશ 7,325 રૂપિયા છે, એટલે કે રોકાણકારોને પ્રતિ યુનિટ 7,325 રૂપિયા મળશે. હવાઈ પ્રવાસીઓ માટે સારા સમાચાર છે. DGCA તમામ એરલાઇન્સને એ સુનિશ્ચિત કરવા જણાવ્યું છે કે વિમાનમાં ઉડ્ડયન દરમિયાન 12 વર્ષ સુધીના બાળકોને તેમના માતા પિતા અથવા વાલીઓમાંથી ઓછામાં ઓછા એકની સાથે સીટ આપવામાં આવે. છેલ્લા કેટલાક દિવસોમાં એવા ઘણા કિસ્સાઓ નોંધાયા છે જેમાં 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને વિમાનમાં તેમના માતા પિતા અથવા વાલીઓથી દૂરની સીટ આપવામાં આવી હતી. DGCA જણાવ્યું હતું કે એરલાઇન કંપનીઓએ એ સુનિશ્ચિત કરવું જોઈએ કે 12 વર્ષ સુધીના બાળકોને સમાન પીએનઆર પર મુસાફરી કરી રહેલા તેમના માતા પિતા અથવા વાલીઓમાંથી એકની સાથે સીટ ફાળવવામાં આવે અને તેનો રેકોર્ડ જાળવવામાં આવે. DGCA એરલાઇન કંપનીઓને કેટલીક વધારાની સેવાઓ પર ફી વસૂલવાની મંજૂરી પણ આપી છે. આમાં ઝીરો બેગેજ, પ્રેફરન્શિયલ સીટિંગ, ભોજન, ડ્રિંક્સ, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટને લઈ જવાનો સમાવેશ થાય છે. AXIS BANK અને YES BANK એ તેમના બચત ખાતાના સર્વિસ ચાર્જમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. AXIS BANK એ તેના સેવિંગ્સ એકાઉન્ટ અને સેલેરી એકાઉન્ટના મિનિમમ એવરેજ બેલેન્સના નિયમોમાં ફેરફાર કર્યો છે. આ નિયમો 1 એપ્રિલ 2024થી અમલમાં આવ્યા છે. હવે ગ્રાહકોએ પ્રાયોરિટી સેવિંગ એકાઉન્ટમાં ત્રિમાસિકના બદલે મહિનાના આધારે 2 લાખ રૂપિયાનું એવરેજ બેલેન્સ જાળવવું પડશે. આ ઉપરાંત બેંકે પ્રાઇમ, લિબર્ટી, પ્રેસ્ટીજ અને પ્રાયોરિટી સેવિંગ એકાઉન્ટમાં થર્ડ પાર્ટી ટ્રાન્ઝેક્શન પર ફ્રી લિમિટ નક્કી કરી છે. તમે એક મહિનામાં 25,000 રૂપિયા સુધીના થર્ડ પાર્ટી ટ્રાન્ઝેક્શન ફ્રીમાં કરી શકો છો. ત્યારબાદ તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન 10 રૂપિયા ચૂકવવા પડશે. સેલેરી એકાઉન્ટમાં 2 મહિના સુધી સતત સેલેરી ન આવે તો આવી સ્થિતિમાં તમારે દર મહિને 100 રૂપિયાની પેનલ્ટી ચૂકવવી પડશે. આ સિવાય એવરેજ બેલેન્સ ન જાળવવા પર પણ તમારે પેનલ્ટી ચૂકવવી પડશે.
જરૂરિયાતમંદ લોકો માટે ચલાવાઈ રહેલી લોકપ્રિય આરોગ્ય વીમા યોજના ayushman bharat પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. હવે આ યોજનામાં મોટી ઉંમરના લોકોને ફાયદો થશે. સરકારે આવક મર્યાદા દૂર કરવાનો અને 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આવરી લેવાનો નિર્ણય કર્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર આ મુદ્દાને નાણાકીય વર્ષ 2025ના બજેટમાં સામેલ કરી શકે છે. આમ કરવાથી સરકારી તિજોરી પર દર વર્ષે 15,000થી 20,000 કરોડ રૂપિયાના વધારાના ખર્ચનો બોજ પડશે. તાજેતરમાં જ પોતાના 91,000 કરોડના સેમિકન્ડક્ટર ફેબ્રિકેશન પ્લાન્ટના શિલાન્યાસ બાદ હવે ટાટા જૂથે પોતાના technology partner Power Chip Semiconductor Manufacturing Corporation એટલે કે પીએસએમસી સાથે મળી 14 નેનોમીટરની આધુનિક ચિપ ટેકનોલોજીનું Gujarat ના ધોલેરા ખાતે ઉત્પાદન કરવાની દિશામાં કામગીરી હાથ ધરી છે. પોતાના બિઝનેસ પ્લાનના ભાગરૂપે કંપની સરકારને પણ આ ચિપ ઉપલબ્ધ કરાવશે. મહત્વનું છે કે 14 એનએમ વધુ આધુનિક ચિપ ગણાય છે અને તે 28 એનએમ ઉપરાંત હશે, જે ટાટા ઇલેક્ટ્રોનિક્સ અને પીએસએમસી તેમના ફેબ્રિકેશન યુનિટમાં ઉત્પાદન કરવાની યોજના ધરાવે છે. 14 એનએમ ચીપ ટેકનોલોજીને ખૂબ જ નાના ઘટકોમાં ફિટ કરી શકાય છે, જે તેમને વધુ ઉર્જા કાર્યક્ષમ, શક્તિશાળી અને કામગીરીમાં ઝડપી બનાવે છે. છેલ્લા 30 માસમાં પ્રથમ વખત માર્ચમાં સ્મોલ કેપ ફંડ્સમાં નેટ ફ્લો નકારાત્મક થઈ ગયો હોવા છતાં તે નવા રોકાણકર્તાઓ માટે મોટું આકર્ષણ રહ્યું છે. જો સ્મોલ કેપ કેટેગરી પર નજર કરવામાં આવે તો એકલા માર્ચ મહિનામાં જ નવા 3,60,000 અકાઉન્ટનો ઉમેરો છે, જે તમામ સક્રિય ઇક્વિટી કેટેગરીમાં બીજો સૌથી મોટો વધારો છે. નિષ્ણાતોના મત મુજબ સમગ્ર ટાઈમ ફ્રેમ દરમિયાન પોતાના મજબૂત પ્રદર્શનને કારણે સ્મોલ કેપ ફંડે રોકાણકારોને પોતાની તરફ ખેંચવાનું અકબંધ રાખ્યું છે. ટોપ પરફોર્મિંગ લિસ્ટમાં સ્મોલ કેપ અને મિડ કેપ યોજનાઓએ પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. ખાસ કરીને 5 વર્ષ અને 10 વર્ષની સમયસીમામાં તેમનું પ્રદર્શન શાનદાર રહ્યું છે. નેશનલ સ્ટોક એક્સચેન્જના જણાવ્યા પ્રમાણે નિફ્ટી નેક્સ્ટ 50 ઇન્ડેક્સમાં F&O contract હેઠળ થતા ટ્રેડ પર આગામી 6 મહિના માટે કોઈપણ પ્રકારનો ટ્રાન્ઝેક્શન ચાર્જ નહીં લાગે. આ નિયમ 24 એપ્રિલ 2024થી જ અમલી બનશે અને 31મી ઓક્ટોબર 2024 સુધી અમલી રહેશે. એનએસઈએ તાજેતરમાં જ નિફ્ટી નેક્સ્ટ 50 ઇન્ડેક્સમાં ફ્યુચર એન્ડ ઓપ્શન કોન્ટ્રાક્ટ હેઠળ 24મી એપ્રિલથી ટ્રેડિંગ ચાલુ કરવાની જાહેરાત કરી હતી. એનએસઈએ જણાવ્યું છે કે નિફ્ટી નેક્સ્ટ 50 ઇન્ડેક્સમાં F&O સેગમેન્ટમાં ટ્રેડિંગનું વોલ્યુમ વધે તે હેતુથી આ પ્રકારના ટ્રેડ પર 24 એપ્રિલથી 31મી ઓક્ટોબર સુધી કોઈપણ પ્રકારનો ટ્રાન્ઝેક્શન ચાર્જ ન લાદવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બોમ્બે હાઈકોર્ટે મંગળવારે આદેશ જાહેર કર્યો હતો કે જાહેર ક્ષેત્રની બેંકો પાસે લોન ડિફોલ્ટર્સ સામે લુકઆઉટ સર્ક્યુલર જારી કરવાની કાનૂની સત્તા નથી. કોર્ટના નિર્ણય પછી આવી બેંકો દ્વારા ડિફોલ્ટર્સ સામે જારી કરાયેલી તમામ એલઓસી રદ કરવામાં આવશે. જસ્ટિસ ગૌતમ પટેલ અને જસ્ટિસ માધવ જામદારની ડિવિઝનલ બેન્ચે કેન્દ્ર સરકારના ઓફિસ મેમોરેન્ડમની કલમને પણ ગેરબંધારણીય ગણાવી હતી, જેમાં જાહેર ક્ષેત્રની બેંકોના અધ્યક્ષને લોન ડિફોલ્ટર્સ સામે એલઓસી જારી કરવાની સત્તા આપવામાં આવી હતી.
નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન દેશમાંથી ગોલ્ડ જ્વેલરીની નિકાસ 61.72% વધીને 679.22 કરોડ ડોલર નોંધાઈ છે, જે ગત વર્ષના સમાન સમયગાળા દરમિયાન 420 કરોડ ડોલર રહી હતી. તે ઉપરાંત કુલ ગોલ્ડ જ્વેલરીની નિકાસ, જેમાં એપ્રિલ સપ્ટેમ્બર 2023 દરમિયાન 10.47%નો ઘટાડો જોવા મળ્યો હતો, તેની નિકાસ વધીને 46.91% નોંધાઈ હતી. યુએઈ ભારતથી પ્લેન ગોલ્ડ જ્વેલરીની નિકાસ માટેનું મુખ્ય માર્કેટ સાબિત થયું હતું. નાણાકીય વર્ષ 2023-24 દરમિયાન દેશમાંથી યુએઈ ખાતે નિકાસ 107.2% વધી 5452.8 કરોડ ડોલર નોંધાઈ છે, જે ગત વર્ષ દરમિયાન 218.57 કરોડ ડોલર રહી હતી. દેશમાંથી પ્લેન ગોલ્ડ જ્વેલરીની કુલ નિકાસમાં યુએઈ અને બહેરીનનો હિસ્સો 85% હતો. તાલાલા ગીરની રસ મધુર કેસર કેરીના ચાહકો માટે આનંદના સમાચાર છે. તાલાલા ગીરની કેસર કેરીની હરાજી 1 મેથી શરૂ થશે. ગત વર્ષ કરતાં આ વર્ષે પાક મોડો હોવાથી હરાજી 13 દિવસ મોડી શરૂ થઈ રહી છે. તાલાલા પંથકના કેસર કેરીના જથ્થાબંધ વેપારીઓ, કમિશન એજન્ટ્સની બેઠક મળી હતી, જેમાં આગામી કેસર કેરીની સિઝન દરમિયાન કેરીનું વેચાણ કરવા આવતા ખેડૂતોને ઉપયોગી સારી સવલત મળે તેવા નિર્ણયો લેવામાં આવ્યા હતા. ગયા વર્ષે કેસર કેરીની સિઝન 63 દિવસ ચાલી હતી. આ સમયગાળા દરમિયાન 10 કિલોગ્રામના 11,13,540 બોક્સની આવક થઈ હતી. તાલાલા પંથકમાં આ વર્ષે ઠંડી ઓછી પડવાને કારણે 50% પાક ઓછો થવાની ધારણા વ્યક્ત થઈ રહી છે. હવે રેલવેના મુસાફરોને સ્ટેશન પર પાણી અને ખોરાક માટે ફાંફા મારવાની જરૂર નહીં રહે. આ માટે આઈઆરસીટીસી દ્વારા નિયુક્ત વિક્રેતાઓ તેમના કાઉન્ટર પર સામાન્ય, સેકન્ડ ક્લાસ અને સ્લીપર ક્લાસ સુધીના મુસાફરોને પોસાય તેવા દરે ભોજન અને પીવાના પાણીના પેકેટ્સ ઉપલબ્ધ કરાવશે. રેલવે દેશભરના પસંદગીના વિવિધ સ્ટેશનો પર જનરલ કોચના મુસાફરોને ધ્યાનમાં રાખીને સસ્તા ભોજનની સુવિધા આપવાનો નિર્ણય કર્યો છે. રેલવેના એક અધિકારીએ જણાવ્યું કે દેશના 100 સ્ટેશનોના લગભગ 150 કાઉન્ટર પર મુસાફરોને આ સુવિધા આપવામાં આવી રહી છે. ભવિષ્યમાં આ સુવિધા વધુ સ્ટેશનો સુધી વિસ્તારવામાં આવશે. ઇકોનોમી મીલ 20માં અને કોમ્બો મીલ 50 રૂપિયામાં આપવામાં આવશે, જ્યારે પાણી માત્ર 3 રૂપિયામાં મળશે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની 9. અમે લઈએ વિદાય, પરંતુ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની 9 એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની 9 એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની 9 એપ.